નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT SATYAVARTA ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 18ના મકરપુરા વિસ્તારમાં રોડ પહોળો કરવાની કામગીરી દરમિયાન બેદરકારી સામે આવી છે. કામ દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ થતાં મોટી માત્રામાં પાણી વ્યર્થ વહી ગયું. હજારો લીટર પીવાનું પાણી રસ્તા પર વહી જતા નાગરિકોમાં રોષનો માહોલ. મકાન માલિકો અને વેપારીઓને પણ પાણી વિના પરેશાનીનો સામનો કરવો પડ્યો. રોડ વર્ક કરતી એજન્સીની અડધડ કામગીરી સામે પ્રશ્નો ઊભા. કામગીરી પહેલા યુટિલિટી લાઇન ચેક ન કરવાના આક્ષેપો પણ થયા. ઘટનાની માહિતી મળે ત્યારબાદ તંત્ર સ્થળ પર પહોંચ્યું. લાઇન રિપેરનું કામ શરૂ.
વિઝલ લીધેલા મને નાખી દેજે.
सामान आएगा तभी तो बनेगा। सामान आएगा, लाइट बंद होगा, नहीं तो नीचे को करंट लगेगा, करंट। કોઈ બાઈક આપી તો મજા આવી જાય. કોઈ આવશે બાઈક કોની બોલા?
તું ના વિઝલ લીધેલા મને નાખી દેજે.
अब पाँव हटा लो, पाँव हटाओ। वाह वाह काका।